તો હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે, હું પણ મજામાં હે. ને બસ જો કાંઈ જાવું એટલે હું સર્વિસની વાટ જોવા અને સર્વિસ અગડે આવી અને સવારના 5 વાગ્યા, એટલે મારે આજ 5 વાગ્યામાં જવાનું હે. તો બસ જ્યાં સર્વિસની વાટ જોઈને ઊભી, આગળ સર્વિસ આવે ને એટલે જ્યાં 1 વાગે છૂટે જાય. નીતા કઈ ભાગે આવી, રોટલી કરતી હતી હવે નાસ્તાની ટિફિનની બધી એક રોટલી કરીને હોય જાય. હજાર ત્રણ મેં ઉભરાઈ આવે, ચા પાણી કંઈ પીધું ને નાસ્તો કર્યો ને તકડી વાંચે ને પછી નાસ્તો કરી ને જરાક વાર પૂરો અહીં બેસી ગયું, પછી નિરાયતી કાંઈ સડ્યું. અટાણે જ બસ. તો જો અટાણ મેં વાહન તો થોડા થોડા હોય અટાણે સવાર મેં કોઈ કાંઈ જવા વાળા ને કોઈ કાંઈથી આવવા વાળા ને એવું કોક કોક હોય, બહુ તો ન હોય. ને અમારે જો સર્વિસ કાં ઓલે કોણ રેડી ઊભી હોય, ઓલી હાંભી મોટર હે ને કાં આવે એટલે હેઠો આવીને હોરન કરે. પણ અટાણે મેં કે 5 વાગ્યામાં હોરન કરીએ તો બીજાને કોઈક બિસાડા હુતા હોય ને એની નીંદર વરે કાં આપણી બગાડવી. એટલે હું કહું હું હે ને મઠથી હેઠી આવતી રહી હતી. હું હેઠી વહી ને તો એ હોરન ન કરે એવા સારું થઈને. ને જોવો જઈને અટાણે મેં સવાર સવારના પોરમાં ઉભરાઈ અહીં આવે ને આખું હોય જગ્યું નીંદરમાંથી ઉઠી તો. ચાલો જો એ સર્વિસ આવે તો એ હું નીકળી જાય.
ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, સીતારામ. I hope કે તમે બધા મજામાં હે, અમે પણ મજામાં હે. તો અટાણે 5:30 થયા અને હું કાંઈ મીથી આવતી રહી ને હું કરા સા ને રોટલી. પપ્પા નાસ્તામાં સા રોટલી જોઈએ તેના હાટું સા રોટલી કરા અને ટિફિનમાં રોટલી લઈ જાવી તો એ રોટલી કરા. ને મમ્મીને હે ને કાંઈ મી જાવું ના તે સર્વિસની વાટ જો જવો એમાં ઊભી એ સર્વિસની વાટ જો દેખાણી છે રે એ સર્વિસની વાટ જો, પણ સર્વિસ હજી આવીને ખબર નહીં કાર આવે હાડા એના ઊભી દેખા હું મમ્મી સર્વિસની વાટ જોવે ને હું કરા હે ને આ હે ને પપ્પા હુતા સા મૂકી દીધો ને લોટે બાંધી લીધો. તો હાલે ફટાફટ હે ને રોટલી કરી લઈએ. તમારે કોઈને નાસ્તો કરવો હોય તો પૂગી આવજો નાસ્તો કરવા. પપ્પા હે ને હુતા, મમ્મીની એવું ખબર નહીં કાર તેડવા આવે એ વાત જોવાનું બી. વાતાવરણ બહુ મસ્તનું હે અટાણે. હમણાં હે ને હિયારો સારું થઈ ગયો. હા, તડકો ઓછો પડે, ટાઈટ વધારે હે. તો હાલો મારે પાછું 2 વાગે તો કઈ જવાનું હે.
5 વાગે આવે, 2 વાગે પાછું કાંઈ જવાનું તો ફટાફટ સાંજ રોટલી કરીને હુવે જાય. મળ્યા પછી નિરાંતે.
તો જો હે ને, અમે બે કાંઈ આવી ગયા જો 5 વાગ્યાની હે, તો અટાણે બે નાસ્તો કરીએ. અને આ ફિરુજાનું નામ હે, બધાને હેલો કે. Merhaba, nasılsın?
Merhaba, nasılsınız?
Bu benim
Ben Firuze, arkadaşı Şanti.
Evet, ben çok seviyorum.
Beraber çalışırım, benden çok seviyorum.
Evet, çok seviyorum. İkimiz.
Şanti çok güzel.
Evet, sen de çok güzel var.
Teşekkürler. Ben İran'da.
Bu tatlı. Ya bu İran'da.
Bu Hindistan.
Evet. Şimdi arkadaş.
Evet.
Bak beraber oturuyorum, beraber çay içiyorum, beraber Çalışacağım.
Çalışış.
Sen hepsi bilir, bilmem Türkçe, bilmem Hindistan.
Biraz biliyorum ama <laughs> Hindistan bilmiyorum.
Evet.
Evet.
Türkçe bilmiyorum. Bu çok tatlı var, çok.
Teşekkürler.
Çok.
Sen de çok tatlı.
Ben bir sene beraber iş yapıyorum.
Evet, evet, bir sene, evet.
Şimdi sabah 5'te beraber geldi. Şimdi bir saat sonra yemek yapacak, sonra yemek yiyecek, sonra beraber asarda gidecek.
Evet, Şanti çok güzel yemek yapar.
<laughs> Benim yemek yaparım, herkes seviyorum. Gülistan abla seviyorum, Nurgül abla seviyorum, sen de seviyorum.
Çok güzel.
Çünkü ben yumurta yemez. Bu hepsi ben malzeme yapayım dem herkes soruyorum. Sanki sen azı yap, azı. Herkes azı seviyorum.
Aa, evet. Çok güzel gerçekten.
Böyle.
Kendin çok güzel var.
Evet. Teşekkürler canım. Teşekkürler.
Teşekkürler.
તો જો અમે બે હે ને ખાતી હતી, કાહવે પીતી હતી. કાલ આજ તમને વિડીયો થોડોક ઉતારે ને બતાવવા હું કાં. અને તમે બધા જાણતાર કહેતા હોય ને કે નાનો વિડીયો, નાનો વિડીયો, પણ અમારે હે ને આ વિડીયાને બહુ એટલો મેળ ન આવે, તો એ જેટલો આવે એટલો. તો જો હું હે ને કાહવે પીતી હતી, તમે ચાલો થોડો કાહવેનો તમને બતાડીએ. ને ફિરુજાની કાહવે ભાવતો ને એટલે ઈ સરસ.
Ben çay seviyorum.
હા, બહુ siyah siyah çay seviyorum.
Evet, siyah çay
Siyah çay. Bu Hindistan green tea.
Kendi Green tea.
Green tea. Evet. Böyle söylüyorum. Başka Hindistan hepsi sütlü çay içiyorum. Burada sütlü çay yok. Öyle ben kahve içiyorum.
Afiyet olsun. Ama ben çayı çok seviyorum.
Evet.
Kahve az. Biraz mesela her zaman uyumak lazım kahve içiyorum.
Evet, uyku gidiyorum. Ben de böyle var. Her defa iki defa içiyorum. Ben çok fazla içmez.
Evet.
Bir defa böyle 10'de 9, 10'de bu saat içiyorum. Sonra saat 3-4'te bir defa içiyorum. Sonra kimseye arkadaş beraber oturuyorum ben. Üç defa olur, dört defa olur.
<laughs>
Evet. Ben seviyorum. Başka işe gittim kimseye söyle hadi kahve içeyim. Ben sordum hadi.
Ben böyle içiyorum. Ben bir defa Hindistan gitti. Bu zaman ben burada ya da Hindistan'ı ben aldı. Kahve beraber 3-4 paket, 5 paket aldı ben. Bir ay kaldı. Ben Hindistan'ı yaptı, içti. Başka ben Hindistan babaya verdim, bu sordu. Oo.
Oo, güzel.
Yok, güzel değil bu.
Aa, yani kahve orada güzel.
Yani Hindistan sütlü çay. Bu seviyorum. Bu kahve sevmez kimse.
Aa, evet.
Evet. Bu ben sadece seviyorum, bilmem.
Aa.
Ben seviyorum.
Nita seviyor.
Yok yok. Nita içmez.
Kahve içmiyor.
Bu Nescafe.
Aa,
Nita içmez, Laka içmez, Nirmal içmez. Sadece ben içiyorum. Ben Türkiye kahve divani.
Sen. <laughs>
Ben divani. Başka kimse içmez.
Evet.
આ કડવો એકદમ હોય એટલે ન કોઈ પીએ, આપણા સેહતને માટે સારો એટલે નહીં પીએ. બાકી તો જો આમાં બીન, કાજુ ને બદામ ને બધા અહીંયા દારિયાની, તો એ ખાઈએ ભાઈ બેઠી બેઠી. મને આજ યાદ આવ્યું કે હાલો ભેગો ભેગો વિડીયો ચાલુ કરવા પડે. આમાં જેટલું તમને સમજાણું હોય એ કોમેન્ટ કરજો. તમે કોમેન્ટ કરજો એટલે પાછું ફિરોજાને કે પાછો કારક વિડીયો બનાવી બધા.
Bye bye.
Bye bye.
Görüşürüz.
Görüşürüz.
Sonra.
Sonra mı? જો અટાણે 12 વાગ્યા ને મેં હે ને આમાં નીતા હારું સા મૂક્યો. નીતા એ કાંઈ ભાગે આવી અને આમાં હે ને જો મેં રાંધવા મારે ખાવું હતું ને તે મારા હારું નીતા હારું તે હિયાક નાખ્યું, પણ મારે ખાવું હોય એક નહીં, 15 જણા ભેગા થઈ જાય. ઓલું કે મારા હારું રાંધજે, ઓલું કે મારા હારું રાંધજે, તે થબડો ભરીને ડૂકે નહીં. તે અટાણ સુધી જો કારની મોરતી હતી તે આગળ મોરે લીધું ને એવા બધું સડવા મૂક્યું, તે સડે જાય ને તો પછી ખાઈએ ને હું રાંધા ને એ બધાની ભાવે ખરી. તે બધા એ જ કહે કે મારા હારું કરજે તા, મારા હારું કરજે તા. અમારે ડિસ્કો કરતી આ બધી. જો બસ વાઈ થાય આગળ અને આમાં સાથે જઈ તો નીતા આવે તો એને સાઈ થઈ જાય. ને આમાં બધા આગળ 15, 20, 10 જણા હે ને એ બધા આમાંથી લે લે અને ખાવા માંડીએ. કાલે તો મેં આ રાંધ્યું હતું નીતા હારું, વાટકામાં નીકળ્યું કાઢે ને જે ઘેર પૂગી નીતા કાંઈ આવીને તો વાંહે કોક ખાઈ ગયું. એટલે આપણું ખાવાનું છે ને અને અમુક અમુકને ભાવે વધારે એટલે ગાઈ ઘા ખાઈ જાય, વધવાય નથી દે. અહીં કાલે તમે કર્યું હતું તો ખાઈ ગયા. તો નીતાને કહેતી હતી કે આજ તો હું તારું નીકળ્યું રાખી હું કા. તો જો અટાણે વાગ્યા 8 અને આજ છે ને માર્કેટે ગયા હતા ને માર્કેટે સામાન બધો લઈ લીધો, થેગું મોડું અને રાંધવાનું થેગું મોડું. તો જો સામાન તો અડધો પૂણો તો ઓલે પડ્યો અને ઝટઝટ આવે અને સોરા ફોલ્યા અને સોરાને હિયાક નાખ્યું. આમાં જો ડુંગળી ને બટેટા લેવી હતી, ડુંગળી બટેટા નાખી દીધા. બાકી તો રીંગણા ને કોબી ને ટમેટા ને મરચાં ને બધું એક ફ્રીજમાં મૂકી દીધું. હજી વા કેરા ને બે કોથળિયું સોરાન્યું ને
દહીં ને એ બધું જે ના પડ્યું એ મૂકવાનું હોય, પણ ઝટઝટ પછી ભૂખ લાગી હતી ને તો હું રાંધેલા અને વ્યારો કરી લઈએ. તો જે જો નીતા તા કાંઈ નેતા આવી અને મેં પછી ઝટઝટામાં સોરાનું હિયાક કર્યું અને રોટલી કરીને સાય કરી. તો હું કહું ઝટઝટ કરેલા, હું કા હમણાં સોરાની શાક ને ધકધકતી રોટલી ખાવાની મજા આવે. તો જો આમાં સાય કરી લીધી, આમાં સોરાની શાક છે અને આ આપણી ધકધકતી રોટલી માખે ને ત્યાર કમ્પ્લીટ કરી લીધી. તો હાલો અમારે વ્યારો કરવો અને તમારે કોઈને વ્યારો કરવો હોય તો હાલો બધા વ્યારો કરી લઈએ, સોરાનું શાક અને રોટલી. તો બસ જો હાલો પાછા મળ્યા વરે નવા લોકમાં. તો જય માતાજી.